ભુજના વેપારી અગ્રણી સ્વર્ગસ્થ ભાનુભાઈ મનજી ઠક્કરની યાદમાં રંગ પિચકારીની કીટનું વિતરણ કરાયું.
અમને કલર હોળીમાં કલર પિચકારી ને પિચકારી દીધી, અમને બહુ મજા આવે છે. પિચકારી, ફુગા ને ઓલો ફુવારો ને કલર આપ્યો તો અમને બહુ મજા આવે છે. ને
છે અને આ આપને ગિફ્ટ મળ્યું છે, પિચકારી, ફુવારો નહીં, તો આને રમવાની મજા આવશે.
ભુજ શહેરની અંદર સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે અને ભુજના જાણીતા વેપારી આગેવાન ભાનુભાઈ મનજી ઠક્કર નકવાણીની યાદમાં આજે હોળી અને ધૂળેટીનો પ્રસંગ, છેવાડાનો બાળક પણ આનંદથી ધૂળેટી ઉજવી શકે તે માટે અહીં આજે ખાસ એક કીટ તૈયાર કરી અને બાળકોને આપવામાં આવી છે. આ કીટ ખાસ ધીરેનભાઈ ઠક્કર, એટલે કે ભુજ નગરપાલિકાના પૂર્વ સેનિટેશન ચેરમેન અને વર્તમાન કોમર્શિયલ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર દ્વારા ખાસ તૈયાર કરી દેવામાં આવી છે અને આજે અલગ અલગ વિસ્તારોમાં આ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભાનુભાઈ મનજી ઠક્કર નકવાણી દ્વારા હોળી, દિવાળી કે કોઈ પણ તહેવાર હોય તેમાં બાળકોને આ રીતે પ્રોત્સાહિત કરવામાં આવે છે અને આ રીતે ભુજની આ સંસ્થા તરફથી છેલ્લા ઘણા દાયકાથી આવી પ્રવૃત્તિઓ ભુજની અંદર કરવામાં આવે છે. હોળી ધૂળેટીના પ્રસંગે ખાસ કીટ તૈયાર કરી અને આ બાળકોને આપવામાં આવી છે અને આજે તે રીતે અહીં વિતરણ કરવામાં આવ્યું છે. અને આ માટે ફરી ભુજ નગરપાલિકાના પૂર્વ સેનિટેશન ચેરમેન અને વર્તમાન કોમર્શિયલ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કરનો ફરી ફરીને અમે આભાર માનીએ છીએ કે તેમના તરફથી દરેક તહેવારોના પ્રસંગોમાં આ રીતે પ્રોત્સાહિત કરવામાં આવે છે. તે રીતે ધૂળેટીને અનુલક્ષીને પણ આજે આ ખાસ કીટ ધૂળેટી નિમિત્તે આપવામાં આવી છે.
હાલમાં આવતીકાલે થનારી હોળીના નિમિત્તે સત્યમ સંસ્થા તથા તાનારીરી મહિલા મંડળ, જે દર વર્ષે ઝૂંપડપટ્ટીના ગરીબ બાળકો જે હોળીનો તહેવાર માણી શકતા નથી, એવા બાળકોને દર વર્ષે જે રીતે અપાય છે તે રીતે જ કલરની કીટ, પિચકારી તથા અલ્પાહાર, ચોકલેટો અને કેડબરી સહિતની તમામ વસ્તુઓ સત્યમ સંસ્થાના અધ્યક્ષ શ્રી દર્શકભાઈ અંતાણી તરફથી આપવામાં આવી હતી. બધા એમાં દાતાઓના સહયોગમાં સંસ્થાના ત્યાંના જ શાળાના આખો પરિવાર, ઝૂંપડપટ્ટી વિસ્તારની શાળાના પરિવારના શિક્ષકો, પછી હું જાતે મારા હાથે પણ મેં થોડુંક ધર્મનું કાર્ય કર્યું છે સત્યમ સંસ્થાની પ્રેરણાથી, જે અમે દર વર્ષે કરીએ જ છીએ. આ વખતે બાળકોનો ઉત્સાહ જોઈને અમને પોતાને અતિશય આનંદ થયો છે અને હું ખરેખર દિલથી સંસ્થા અને સંસ્થાના આયોજકોનો આભાર માનું છું.